કાનો રેડી થઈ ગયો છે. આજે મમ્માને ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ છે તો હારે લઈ જવો પડશે હવે, હે ને? એકલા તો ઘરે મૂકી ન જવાય ને. હા હા, કાનો મારો દીકરો. સવાર સવારમાં મારી એક ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ હતી ને તો આવ્યા છે, તો બધું પેક કરીને બેનને લઈને આવ્યા છે હારે. ઘરે તો એકલા મુકાય નહીં, કોઈ નથી એટલે. જોઈએ, બેઠા છે હવે અંદર, વારો આવે ત્યાં સુધી. મારી બેન જ સૂતા છે એટલે વાંધો નથી. હમણાં english ગીત ગાતી હતી ને તો એને છે ને ગમતું નહોતું. જેવું કાંઈ ચાલુ કર્યું ને, કાનુડા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
Hmm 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 hmm
મકાનો સાયકલ ચલાવે છે. ક્યાં જવું? સાયકલ લેવી કાનાને? હે? હમ.
Mama miss, Mama miss, Mama miss, Mama miss.
ઓપીટી કે
હાથ ને કોઈ ઓ હો
એ બામાં આવવાની છે.
હો
હા, તારું વેઇટ કરશે આજે, એટલે રોવું આવે છે.
હો.
હે, વાતો તો બહુ કરવી હોય.
Oh,
હમ હમ પાપા કરે નહીં વાતું, કાનૂને વાતું કરવી હોય.
mm, mm, yeah.
હમ જો જો એને કરવી છે વાતું. સીટ.
Oh, you speak English, German, Sanskrit, Hindi, Gujarati, Kannada, Tamil, Telugu.
આલસ આલસ. બસ કરો પાપા.
मैं कंफ्यूज आ गई हैं?
હમ
मेरे पास सिर्फ गुजराती का ओ टी पी के है। हाँ।
હમ
होय।
આ એક્ટિવિટી પેજ છે, મતલબ આ અત્યારે બ્લેક એન્ડ વ્હાઈટ જ દેખાતું હોય, એટલે આ આમ બતાવવાનું, ફેરવવાનું આઈઝની સામે, એટલે એ પ્રમાણે આઈઝ ફેરવે, જોવે એને, બરાબર? કાનો હમ દીકો આઈઝ ફેરવો કાનો, જો કાનો. સોના રૂપાના પારણિયામાં પોપટ લાકડી ઘુઘરિયાળા, કે હીરની દોરી હાલા રૂપાળા, સુર કસુંબલ કેસરિયાળા.
હે તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો. ઉલુલુલુ હાલા પોઢો મારી આંખના તારા રે, ઉલુલુલુ હાલા પોઢો મારી આંખના તારા રે. નીંદર રાણી રૂમઝૂમે આવી, મીઠા મધુરા શમણાઓ લાવી, કે ચાંદા મામાના ઘોડલે બેસી ફૂલ પરીની વાર્તા લાવી. હે તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો. ઉલુલુલુ હાલા પોઢો મારી આંખના તારા રે, ઉલુલુલુ હાલા તમે મારા દેવ દુલારા રે, ઉલુલુલુ હાલા પોઢો મારી આંખના તારા રે, ઉલુલુલુ હાલા પોઢો મારી આંખના તારા રે, તમે મારા દેવ દુલારા રે, તમે મારા દેવ દુલારા રે. સુઈ ગયા મેડમ, સુઈ ગયા છે. મારું રોજનું રૂટીન છે અલગ અલગ હાલા ગાવાનું, એટલે મારે રિયાઝ થઈ જાય, પ્રેક્ટિસ થઈ જાય અને ઊંઘ આવી છે. હા.
નાનકડા બાળ અમે સૌને ગમતા, નાનકડા બાળ અમે સૌને ગમતા.
હમ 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 કાના, હા, મમ્મા મમ્મા, કાનુ મામા, પાપા, મામા, પાપા, મામા, મમ્મા, મમ્મા, કાનુની મમ્મા. એ એ એ એ એ એ મારું કાનું, મારું ડીકુ શીકુ શીકુ, શીકુ શીકુ શીકુ, માતાજી હંમેશા તારી રક્ષા કરે છે મા કાનાની. હા કાનુ, હા મા દીકો, મા શીકુ, મા ગુગલું, મા ગુગલું, મા ચીકલું, મા ચકુ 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 કે ચકી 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 મારી ચકી. કોની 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 કાની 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 કાનુ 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 કાનુ, મારો કાનુ કામણગાર, કાનુ કામણગાર, મારો કાનુ કામણગાર, મારો કાનુ બહુ વાલો, મારો કાનુ બહુ વાલો, મારો કાનુ બહુ વાલો રે, મારો કાનુ બહુ વાલો. કાનુને ભળાઈ જાય છે, મારો કાનુને ભળાઈ જાય છે, મારો કાનુને ભળાઈ જાય છે, મારા કાનુને ભળાઈ જાય છે. નાઈ નાઈ કરવાની આજ મારા વાલા. હમ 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 કુચી મામા મેશ કાનો, મામા મેશ. અહીંયા બેણે બ્રેકફાસ્ટ કરી લીધું છે એનું. અહીંયા એના બાપાને એનું બ્રેકફાસ્ટ એન્ડ બેડ આપી દીધું છે. મસ્ત ગાર્લિક બ્રાઉન બ્રેડ અને ચા. બ્રાઉન કેટલી છે એ ખબર નહીં, પણ આમાં કંઈક બહુ બધું લખેલું છે. લોટ બધા સારા હેલ્ધી લોટ આવે ને નાખેલા છે. ખબર નહીં હવે કયા હોય ઈ. હે ને ઉપાડો તો ઈ હો.
કેટલા દિવસ પછી આ
એમ કેટલી મસ્ત ગાર્લિકની સ્મેલ આવતી હતી, જોરદાર. આખું કિચન ગાર્લિક ગાર્લિક થઈ ગયું.
હમ.
અને અહીંયા મારું થેપલા ને ચા, આપણે આપણું દેશી મોજ. અરે આ જો વેધર આજે બહુ ભંગાર થઈ ગયું છે. એટલે આ પણ આમ તમને જોવામાં સારું લાગતું છે, પણ અમને આ લોકો અમને લોકોને આવું વેધર ના ગમે. હાલો તો બેનને બેહાડી દીધો છે. એ હુવાનું છે આમાં, ઉતાર્યો અવાજ નહીં. એના હાથ બંધ બાંધેલા રહે ને એટલે એ ગાંધી જ થાહે.
ઉપર રાખશો હમ સીતારામ. હા દીકા, હા, મોઢું કેટલું વાંકું ચૂકું થઈ જાય.
હેલો, હું થતું હોય? હે, હું થતું હોય કાનાને? હું થતું હોય? હું થતું હોય? હા, દિવસે રમવાનું ને રાતે સૂઈ જવાનું, ઓકે? હા, રાતે સૂઈ જવાનું. હા, ગઈકાલે કેવી સૂઈ ગઈ હતી એવું જ સૂઈ જવાનું. અને દિવસે આવું એ એ એ એ નહીં કરવાનું, રમવાનું. હું રમવાનું. એ રમો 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 કાનું રમો. ક્યાં જવું તારે? પગ તો એવા મારે ને, આમાં ફૂટબોલર ન હોય એવું ધડીંગ ધડીંગ ધડીંગ. હા, વાગી જાય મમ્માને, મમ્માને વાગી જાય. તને હેનો ટેસ્ટ આવે છે? ભજીયાનો? લપરક લપરક થાય છે. હે, લપરક લપરક થાય છે કાનૂને. ખાઈ જાઓ.
સસ્તો નશો કરે છે મમ્મા.
નમ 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 આમ નમ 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 આમ નમ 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 નમ. આ નહીં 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 નહીં, એવું નથી ગમતું, નથી ગમતું, એ નથી ગમતું કાનાને, મારા દીકુને, મારું કાનુડું. હમ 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 હા, બોલો બોલો. હમ હમ નાકોરા કેમ ફૂલાવો છો? હમ વિદ્યા માસીની જેમ નાકોરા કેમ ફૂલાવે છે કાનો?